5 થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા મળશે. જોકે વરસાદો છે ને 10 થી 11 તારીખ સુધી આ ચાલુ રહેશે. આ રાઉન્ડ છે ખૂબ લાંબો ચાલશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં પણ ભારે વરસાદને લઈને પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે ગુજરાતમાં આગામી 10 તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢશે. જ્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. તો આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદની શક્યતાઓ છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 10 તારીખ સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું તે હવે નબળું પડી રહ્યું છે, પરંતુ બીજી તરફ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે, જે બંગાળની ખાડી સુધી પહોંચી ચૂક્યું છે. જોકે આ બે સિસ્ટમના કારણે એક ટ્રફ રચાઈ ગયો છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં પણ તારીખ 10-11 સુધી સારો વરસાદનો વર્તારો પરેશ ગોસ્વામીએ આપ્યો છે. તેમના જણાવ્યા અનુસાર આ નવા રાઉન્ડમાં સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની જોવા મળશે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા દેખાય તેવું પણ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તેઓના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાને ખાસ સાવધાન રહેવાની પણ તાતી જરૂરિયાત છે. વરસાદ સાબરકાંઠા અને અરવલ્લીને ધમરોળી નાખશે. આ ઉપરાંત વિસ્તારોમાં પણ તોફાની વરસાદ વરસશે. મધ્યપ્રદેશ બોર્ડર પર રહેલો વિસ્તારમાં પણ મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ સારો વરસાદ પડે તેવી તેમણે શક્યતા વ્યક્ત કરી છે. જોકે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારો હજુ વાવણીથી વંચિત છે, જ્યાં વરસાદ નથી થયો ત્યાં પણ 10 જુલાઈ સુધીમાં સારો વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા વધારે થશે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે રાજ્યભરમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં જ્યાં વધારે વરસાદની તીવ્રતા હશે ત્યાં 7 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
તેઓએ જણાવ્યું છે કે આ વરસાદનો રાઉન્ડ એવો તોફાની હશે કે એક દિવસ ભારે વરસાદ થાય અને બીજા દિવસે કોરું પણ હોઈ શકે, એટલે કે વરસાદ થાય અને બંધ રહે. જ્યાં સારો વરસાદ નથી થયો તે તમામ વિસ્તારોમાં પણ વરસાદ આવી જશે, એટલે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જે ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે તેમણે હજુ પણ વધારે વરાપની રાહ જોવી પડશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આવનારા 24 કલાકની વાત કરીએ તો આવનારા 24 કલાક દરમિયાન હવામાન વિભાગ દ્વારા કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 5 તારીખની વાત કરીએ તો 5 તારીખે ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અમરેલી અને ભાવનગર આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 6 તારીખે નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 7 તારીખે નવસારી અને વલસાડ આ બે જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે, જેને પગલે એ બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 8 તારીખની વાત કરીએ તો 8 તારીખે અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
તો ખાસ કરીને 9 તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 9 તારીખે ખાસ કરીને નવસારી અને વલસાડ આ બે જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે નવસારી અને વલસાડ આ બે જિલ્લામાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે 10 તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ 4 જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે આ 4 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આમ હવામાન વિભાગ દ્વારા પણ આજથી લઈને આવનારી 10 તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાત હવામાન વિભાગ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના વિસ્તારોમાં હાલ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. પરેશ ગોસ્વામી દ્વારા આવનારી તારીખ 10-11 સુધી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આવનારી 10 તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ વરસતો રહેશે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.